વીજ કંપનીઓની મનમાની સામે ખેડૂતો હેરાન થતા હોવાના સમાચાર છાશવારે સામે આવતા રહે છે. ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પણ જેટકોની દાદાગીરીથી ખેડૂતોને પરેશાન થવાનો વારો આવ્યો છે. વીજ કંપનીની હેરાનગતિનો ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. જોઈએ આ રિપોર્ટમાં. દેવભૂમિ દ્વારકામાં જેટકોની મનમાની, વીજ કંપનીની દાદાગીરી સામે ખેડૂતોમાં રોષ. ખેડૂતોની જમીન પર જેટકોની બળજબરી, પોલીસને સાથે રાખી વીજ પોલના ફાઉન્ડેશન બનાવ્યા. દેવભૂમિ દ્વારકાના લાંબા ગામમાં ખેડૂતોએ જેટકો કંપનીની દાદાગીરીનો વિરોધ કર્યો. ખેડૂતોનો આરોપ છે કે અમારા જ ગામમાં અમારી જમીન પર વીજ કંપની બળજબરી કરી રહી છે. પોલીસને સાથે રાખી ખેડૂતોના ખેતરોમાં વીજ પોલના ફાઉન્ડેશન પણ બનાવી નાખ્યા છે.
ખેડૂતોનો વિરોધ હતો કે ભાઈ બે હજાર અઢાર ઓગણીસમાં પાંચ પાંચ નોટિસો અને મુદતોમાં ખેડૂતો બધા હાજર રહેલ પ્રાંત અધિકારી સમક્ષ. ત્યારબાદ કોરોના કાળ દરમિયાન સોશિયલ ડિસ્ટન્સિંગને કારણે કોઈ ખેડૂતોએ ક્યાંય કોઈ કચેરીમાં અરજી કરેલ નથી અને બે હજાર એકવીસમાં અચાનક જ કોઈ અધિકારી આવે, બે બે જવાબદાર અધિકારી ગુજરાત રાજ્ય સરકારના પ્રાંત અધિકારી તરીકે હુકમ કરે અને આ લોકો બે હજાર એકવીસથી લઈ અને બે હજાર ચોવીસ સુધી તંત્ર સાવ સૂતું રહે અને બે હજાર પચીસમાં અચાનક જ આવી પોલીસ પ્રોટેક્શન સાથે ખેડૂતોની જમીનમાં ઊભા પાક પર કોઈ પણ જાતની અગાઉ જાણ કર્યા વગર કે કોઈ પણ જાતની નોટિસ કે કોઈ પણ જાતની જાણ વગર ડાયરેક્ટ કામ કરવા આવે, જેસીબીઓ લઈને આવે, ટ્રેક્ટર લઈને આવે છે. તો અમે એનો વિરોધ કર્યો.
તો જેટકોના કાર્યપાલક ઇજનેર કહી રહ્યા છે કે વળતર ન મળ્યું હોય તેવું નથી, તબક્કાવાર વળતર આપવામાં આવે છે. સરકારના નિયમો મુજબ વળતર આપવામાં આવશે. સાથે તેમણે એ પણ કહ્યું કે જે ખેડૂતોના ખેતરમાં ફાઉન્ડેશન થયા છે તેમનું વળતર થોડા દિવસમાં જ આવી જશે, પરંતુ કામગીરી પહેલા જ વળતર નહીં ચૂકવવામાં આવે. અગાઉથી નક્કી થયેલા રૂટ મુજબ જ હાલ કામગીરી કરવામાં આવી રહી છે.
આ જગ્યા ખેડૂતોનો છે, પણ અમે ગુજરાત ટ્રાન્સ જે સ્ટેટ છે એની એઝ અ ટ્રાન્સમિશન યુટિલિટી કામ કરીએ છીએ અને ગુજરાત સ્ટેટની ટ્રાન્સમિશન યુટિલિટી તરીકે અમને ઈપીડીમાંથી સત્તા આપવામાં આવેલી છે કે તમે જે કોઈ રૂટ મંજૂર થયેલા છે અને જે અમને રૂટ આપવામાં આવ્યો છે એ પ્રમાણે અમે કામ કરી શકીએ છીએ. હા, પણ એના માટે જે કંઈ નુકસાન થાય અથવા તો એનું જે જમીન અમૂલ્ય માટે જે પ્રવર્તમાન જંત્રીનો નિયમ લાગુ પડે છે એનું પેમેન્ટ અમારે આપવાનું રહે છે.
બે હજાર અઢારથી એકસો એકાવન ખાતેદાર ખેડૂત દ્વારકા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી વિરોધ કરવામાં આવેલો, ત્યારે જે તે પ્રાંત અધિકારીએ ખેડૂત પક્ષે નિર્ણય લઈ જેટકોએ અન્ય વૈકલ્પિક વ્યવસ્થા કરવા જણાવ્યું હતું. પણ ત્યારબાદ બે હજાર એકવીસમાં તત્કાલીન પ્રાંત અધિકારીએ દબાણમાં આવી ખેડૂત વિરોધ હુકમ કર્યાના આક્ષેપો પણ ખેડૂતોએ લગાવ્યા. ત્યારે જોવું રહ્યું કે સરકાર ખેડૂતો સાથે ન્યાય કરશે કે કેમ. Bureau report, V T V news.
ખેતી પ્રધાન કહેવાતા દેશમાં હંમેશા પરેશાન થવાનો વારો ખેડૂતોનો જ કેમ આવે છે? ખેતરની લાઈન હોય કે પાકના ભાવ હોય કે પછી વીજ કંપનીની મનમાની, દરેક વખતે સહન ખેડૂતો શા માટે કરે? વિકાસના નામે ખેડૂતોની જમીન પર દાદાગીરી કરતી વીજ કંપનીઓના કાન પણ સરકારે જરા ખેંચવાની જરૂર છે. કારણ કે જગતનો તાત દિવસ રાત જોયા વિના મહેનત કરે છે અને વીજ કંપનીઓ રૂપિયાના જોરે તેમના પર જો હુકમી કરે એ કેટલું યોગ્ય?